ત્યારે આ ભાજપ સરકારની નીતિ રહી છે, કોઈપણ વિપક્ષના નેતાને ડરાવવાનું, ધમકાવવાનું, દબાવીને કઈ રીતના એમના તરફે લઈ જવું, જેના વશ થઈને રાજુભાઈ કરપડાએ રાજીનામું ધર્યું હશે એવું મને લાગી રહ્યું છે.
હું સવારથી એમની સાથે સંપર્ક કરવાની ટ્રાય કરી રહ્યો છું, પરંતુ એમની સાથે સંપર્ક નથી થઈ રહ્યો. આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada કે જેમણે રાજીનામું આપી દીધું છે, રાજીનામાની વાત સામે આવતા જ આમ આદમી પાર્ટીમાં પણ ખળભળાટ મચ્યો છે. વહેલી સવારે Raju કરપડાએ અરવિંદ કેજરીવાલને રાજીનામું સોંપ્યું છે અને રાજીનામું સોંપતા જ ગુજરાતની અંદર રાજકારણમાં મોટો ખળભળાટ મચ્યો છે. રાજીનામા મુદ્દે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાનું નિવેદન સામે આવ્યું. હું સવારથી એમની સાથે સંપર્ક કરવાની ટ્રાય કરી રહ્યો છું, પરંતુ એમની સાથે સંપર્ક નથી થઈ રહ્યો. ખેડૂતો માટે રાજુભાઈએ ખૂબ લડતો લડી છે, જેલમાં રહીને ભાજપે ડરાવ્યા હશે તે પ્રકારનો દાવો ચૈતર વસાવા કરતા જોવા મળી રહ્યા છે. આમ આદમી પાર્ટીના જે નેતાઓની પ્રતિક્રિયાઓ આવી રહી છે એમાં બસ એક જ વસ્તુ જોવા મળી રહી છે કે સત્તાપક્ષ સામે ગંભીર આક્ષેપ લગાવી રહ્યા છે અને કહેવાય રહ્યું છે, તમામે તમામ લોકો કહી રહ્યા છે કે જેલની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ડરાવ્યા હશે અથવા તો ધમકાવ્યા હશે, રાજીનામું આપવા માટે મજબૂર કર્યા હશે, એટલા માટે જેલમાંથી છૂટ્યા બાદ તરત જ એ લોકોએ રાજીનામા આપી દીધા. આ પ્રકારની વાત જે છે તે કરી રહ્યા છે. પરંતુ સવાલો જે છે તે ઊભા થઈ રહ્યા છે કે રાજીનામું કેમ આપ્યું? આટલા સમયથી પક્ષ સાથે જોડાયેલા, આટલા સમયથી પક્ષ માટે કામ કરેલું, આટલા સમયથી ખેડૂતો માટે અવાજ ઉઠાવેલો, આટલા સમયથી ખેડૂતો માટે જેલમાં જવું પડ્યું અને આટલા આટલા દિવસથી જેલમાં રહી અને પછી જામીન મળ્યા બાદ રાજીનામું આપી દેવું એ પણ પાર્ટી માટે ખૂબ મોટી તિરાડ પડી શકે અંદર તેવી વાત છે. ત્યારે આરોપ પ્રતિ આરોપો જે છે તે ખૂબ મોટા જોવા મળી રહ્યા છે અને જેલમાં રહીને ભાજપે ડરાવ્યા હશે તેવી વાત ચૈતર વસાવા, ઈસુદાન ગઢવી, યોગેશ જાદવાણી, તમામે તમામ જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે કરતા જોવા મળી રહ્યા છે. અને આ રાજીનામા પાછળ શું ખરેખર કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતાનું કામ છે કે કેમ, એને લઈને ગંભીર આક્ષેપો જે છે તે જોવા મળી રહ્યા છે. ત્યારે ચૈતર વસાવા કે જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે, ડેડિયાપાડાની અંદર ખૂબ પ્રભુત્વ ધરાવતું એક નામ એ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે. કારણ કે કોઈ પણ સભા હોય અને સભાની અંદર જ્યારે ખૂબ મોટી સંખ્યામાં પબ્લિક ભેગી થઈ ગઈ હોય, લાખોની જનમેદની હોય અને જ્યારે ચૈતર વસાવા એ આમ આદમી પાર્ટીના નેતા તરીકે ત્યાંથી એન્ટ્રી કરે તો એક જ ગીત બોલે કે એક જ ચાલે ચૈતર ચાલે. આ પ્રકારનું કામ એ ચૈતર વસાવા એ જગ્યાએ કરી રહ્યા હતા. તો સેમ એવું કામ Surendranagar, થાનગઢ, ચોટીલા આસપાસના વિસ્તારોમાં Raju Karpada પણ કરી રહ્યા હતા. પરંતુ આ બાજુ જે ખાણ ખનીજ વિભાગ છે એમની સામે સવાલો ઊભા થતા હતા, ગેરકાયદે જે ખનીજ ચોરી કરી રહ્યા છે એમની સામે સવાલો ઊભા કરી રહ્યા હતા, ખેડૂતો માટે લડત લડી રહ્યા હતા, એવા લડાયક નેતા કે જે હવે આમ આદમી પાર્ટીમાં નથી રહ્યા, હવે એમણે રાજીનામું આપી દીધું છે. અને જ્યારે વિસાવદરની ચૂંટણી હતી તે દરમિયાન ચૈતર વસાવા અને Raju Karpada જોડે ને જોડે ફરતા હતા, એકબીજાના મિત્રો તરીકે આ બંનેના કામો જે છે તે કરી રહ્યા હતા, પોતાના પક્ષના કામો કરી રહ્યા હતા, પ્રચાર પ્રસાર જોરશોરથી ચાલી રહ્યો હતો. હવે આ દોસ્તીની વચ્ચે રાજીનામું આવ્યું, જેને લઈને ચૈતર વસાવાની આ પ્રતિક્રિયા જે છે તે પણ સાંભળો કે જેમાં Raju Karpadaના રાજીનામાને લઈને ચૈતર વસાવાએ શું કહ્યું.
સમાચારના માધ્યમથી મને જાણવા મળ્યું છે Raju Karpadaએ આમ આદમી પાર્ટીના તમામ પદ પરથી રાજીનામું આપી દીધું છે. ત્યારે મેં એમને સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો પણ એમની સાથે સંપર્ક થયો નથી. હું જ્યાં સુધી રાજુભાઈને ઓળખું છું ત્યાં સુધી એ ખેડૂતોના મજબૂત નેતા છે. આમ આદમી પાર્ટીમાં રહીને ખેડૂતોના ન્યાય માટે અનેક લડતો એમણે લડી છે. એમાંની એક લડત બોટાદ કડદા પ્રથા નાબૂદ કરવા માટે એમણે હળદરમાં આંદોલન કર્યું. એ દરમિયાન એમને 100 દિવસથી પણ વધારે જેલમાં પણ રહેવું પડ્યું. ત્યારે આ ભાજપ સરકારની નીતિ રહી છે કોઈ પણ વિપક્ષના નેતાને ડરાવવાનું, ધમકાવવાનું, દબાવીને કઈ રીતના એમના તરફે લઈ જવું, કઈ રીતના આંદોલનને દબાવી દેવું, આંદોલનને તોડી દેવું, એ જ નીતિનો ઉપયોગ એમણે આ વખતે રાજુભાઈ કરપડા પર પણ કર્યો છે. જેના વશ થઈને રાજુભાઈ કરપડાએ રાજીનામું ધર્યું હશે એવું મને લાગી રહ્યું છે. જે પ્રકારે આમ આદમી પાર્ટીએ પૂરા ગુજરાતમાં ખેડૂતોની સાથે રહીને જે લડત આખી ઊભી કરી છે, એ લડત આજે પણ આમ આદમી પાર્ટી લડે છે અને આવનારા દિવસોમાં પણ લડવા માટે આમ આદમી પાર્ટી કટિબદ્ધ છે. ગુજરાતની જનતા માટે હર હંમેશ આમ આદમી પાર્ટીના કાર્યકર તરીકે અમે સૌ ગુજરાતની જનતાના ન્યાય માટે હર હંમેશ લડતા રહીશું.